Hello friends, Apeksha Gyan Ki YouTube ચેનલમાં ફરી આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, CET common entrance test જે ધોરણ 5માં મિત્રો એક્ઝામ લેવાય છે અને મિત્રો અલગ અલગ જે વિભાગ ધોરણ 5ના આવે છે, મેથ છે, રિઝનિંગ છે, ગણિત છે, અલગ અલગ મિત્રો હશે. આજે આપણે આસપાસ જે ધોરણ 5માં આવે છે આસપાસ એના જે 20 પ્રશ્નો હશે એમાંથી ખાસ આઈએમપી કહી શકાય એવા પ્રશ્નોની ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છીએ. તો પ્રથમ મિત્રો વિડીયોને આપણે શેર કરી દો, ખાસ આપણા મિત્રો સુધી શેર કરો જેથી કરીને એ લોકોને પણ ખાસ આવા વિડીયો ઉપયોગી બને. અને સીઈટી જે પરીક્ષા છે એમાં 120માંથી મિત્રો 120 લઈ આવવા છે. જો આવો ટાર્ગેટ હોય તો એકદમ આસાન છે જો તમે મહેનત કરો તો. મહેનત વગર કોઈ જ વસ્તુ થશે નહીં. ચાલો મિત્રો શેર કરો. પહેલો પ્રશ્ન, મનાલી છે એ કેવા પ્રકારનો વિસ્તાર છે? રણ વિસ્તાર કહેવાય છે, મેદાન કહેવાય, પહાડી કે જળ? મિત્રો જો મનાલી છે એ કઈ જગ્યાએ પહેલાં આવ્યું? તમે આસપાસમાં શીખી ગયા છો મિત્રો. આ ભારતનો આ રીતે આપણે નકશો જોઈએ તો ભારતના નકશાની અંદર અહીંયા તો મિત્રો આ સાઈડ ઉપર ઉત્તર ભારતમાં આ બાજુ મનાલી આવેલું છે અને લોકો મનાલી ફરવા માટે જાય છે. તો આ મનાલી છે મિત્રો એ કેવો છે? પહાડી. ખાસ મિત્રો સી આપણો જવાબ આવે છે, પહાડી વિસ્તાર છે. તમે જો આવા પ્રશ્નો વધારે સમજવા હશે તો તમારે એ પાઠ્યપુસ્તકનું કન્ટેન્ટ ખાસ વાંચવાનું રહેશે, તો જ મિત્રો આ બધી બાબતો તમને સમજાઈ જશે. હવે મનાલી મેં તમને કીધું, મનાલી છે ઉત્તર ભારતમાં મિત્રો, આપણા ઉત્તર ભારતમાં આવેલું રાજ્ય છે, રાજ્ય જે હિમાચલ પ્રદેશ છે મિત્રો, એમાં આવેલું મનાલી એક શહેર છે. ખાસ મિત્રો હવે જોતા જાજો, સમજતા જાજો કે હિમાચલ પ્રદેશ છે ભારત, ઉત્તર ભારતમાં. તો દક્ષિણ ભારતના કોઈ પણ મિત્રો 5 રાજ્યના નામ તમે આપો, નકશો ગોતો અને નકશામાંથી તમે દક્ષિણ ભારતમાં આવતા હોય એવા રાજ્યના 5 રાજ્યના નામ મને કોમેન્ટમાં આપો. મિત્રો ખાસ કહું છું કોમેન્ટમાં આપો, કેમ કે આ એક્ટિવિટી કરવાથી આપણી અંદર પણ એક ખાસ કરીને આઈક્યુ બેઝ પ્રશ્ન બનશે અને આપણે પરીક્ષામાં ઉપયોગી બનશે. ઓકે, ચાલો આના પછી દુનિયાનું એમ કહેવાય પ્રસિદ્ધ ઊન. મિત્રો જે ઊનની વાત થાય છે કયું છે? કાશ્મીરી, પશ્મિના, સ્વેટર કે રેબો? આ મિત્રો ચાંગપા જાતિના લોકો છે, ચાંગપા જાતિના લોકો છે એ બકરામાંથી મિત્રો બકરાના જે વાળ છે, બકરાના વાળ, એ વાળમાંથી આ શાલ બનાવીને વિશ્વની પ્રસિદ્ધ એવું કહેવાય ઊન તૈયાર થાય છે, એટલે એ છે બી આપણો જવાબ છે પશ્મિના. મિત્રો પશ્મિના શાલ ખૂબ ફેમસ છે, એ ઊનમાંથી પશ્મિના જે છે એ શાલ વખણાય છે. ઓકે, આનો જવાબ આવે છે બી.
પાઠ તમે જો વધારે અભ્યાસ કરવો હોય તો પાઠ 13ની અંદર આ બધી જ બાબતો આપણે આપેલી છે અને બુક્સમાં પણ તમે આ ટોપિક્સ છે તમે જોઈ શકશો અને અભ્યાસ વધુ કરી શકશો. ત્યાર પછીની કાશ્મીરના જૂના ઘરની ખાસ પ્રકારની બારને મિત્રો ખાસ પ્રકાર છે એને શું કહેવાય? એને ડબ કહેવાય છે, ડબ. ઓકે, આ જોતા જાજો અને મિત્રો આવા પ્રશ્નો તમને આવડે એ માટે અમે ખાસ પ્રયત્ન કરીએ છીએ. ત્યાર પછીનો પ્રશ્ન છે મિત્રો કે લેહમાં આપણે જ્યાં ખ્યાલ છે કે ભાઈ જાની છે ત્યાં પહોંચે છે અને ત્યાં જાય છે તો બાળકો છે એનું સ્વાગત કરે છે. તો એ સ્વાગતમાં ઝૂલે ઝૂલે શબ્દ મિત્રો વાપરે છે. ઝૂલે ઝૂલેનો મતલબ થાય સુસ્વાગતમ. ઓકે, ઝૂલે ઝૂલે બોલે છે એનો મતલબ થાય સુસ્વાગતમ. ઓકે, ત્યાર પછીનો છઠ્ઠો પ્રશ્ન, રેબો નજીક ઘેટા અને બકરાને રાખવાની જગ્યાને ચાંગપા જાતિના લોકો શું કહે છે? મિત્રો ચાંગપા જાતિના લોકો શું કહે છે? તો એને કહેવાય છે લેખા, રેખા, તંબુ કે ઝૂલે? તો લેખા કહેવાય મિત્રો, પશુઓને રાખવાની જગ્યા. અને પશુને રાખવાની જે જગ્યા હતી ખૂબ ઠંડો વિસ્તાર છે. ઓકે, પણ એ પણ પથ્થરોનું બનેલું છે ત્યાં અને પશુઓને રાખવામાં આવે છે અને પશુઓ ઉપર જ એનું મિત્રો જીવન નિર્ભર છે. યાદ રાખજો, આપણે આજીવન આપણે દાખલા તરીકે આજીવિકા માટે અહીંયા આજીવિકા માટે આપણે ઘણા બધા ધંધા થાય છે, ઘણા બધા ઉદ્યોગો હશે, અલગ અલગ ખેતી કરતા હશે, પણ ચાંગપા જાતિના લોકોને એક તો પહાડિયા વિસ્તારમાં રહેવું અને એ વિસ્તારમાં ખાસ કરીને બીજું શું આર્થિક ઉપાર્જન માટે ફક્ત આજીવિકા માટે એને ફરજિયાત પશુઓ પાલન કરવું પડે છે. એટલે પશુઓ એની સંપત્તિ છે મિત્રો, સંપત્તિ કહેવાય છે. જે પ્રાણી છે ઘેટા બકરા એની સંપત્તિ છે, બરાબર. તો એ લોકોને જે રાખવાની જગ્યાને લેખા કહે છે. હવે સાપનો મુખ્ય ખોરાક શું હોય? હવે આનો જવાબ મિત્રો તમારે હોમવર્કમાં આપું છું, તમે વિચારીને જવાબ આપો. સાપ છે એનો ખોરાક શું છે? મુખ્ય ખોરાક મિત્રો, મુખ્ય કીધું, ખાય તો બધું, ઉંદર, સસલું, નોળિયો કે રોટલી? તમે જવાબ કોમેન્ટમાં આપજો. ચાંગપા જાતિના લોકો તંબુને શું કહેવાય? મિત્રો આપણે જે રીતે તંબુ બાંધીએ છીએ, ઓકે, આપણા જે તંબુ હોય છે, મકાન, આપણા જે મકાન છે અને આપણે જ્યારે હિલ સ્ટેશન પર જઈએ છીએ ત્યારે તંબુ બનાવીને તંબુમાં રહીએ છીએ. ઓકે, આ રીતે આપણે જોયું. પણ અહીંયા ચાંગપા જાતિના લોકો છે એ તંબુને શું કહેવાય છે? રેબો. શું કહેવાય છે? તંબુને રેબો કહેવાય છે. ખાસ મિત્રો અહીંયા ધ્યાન આપજો, આપણો જવાબ આવશે સી. શ્રીનગરના મોટા ભાગના લોકો કેવા ઘરોમાં રહે છે? તો એ જે ઘર છે એ મિત્રો અહીંયા ડોંગા કહેવાય. અને શ્રીનગરની વાત કરીએ છીએ તો ઝેલમ નદી, મિત્રો ખાસ કહું છું, ઝેલમ નદી છે, આ નદી છે અને દાલ સરોવર છે.
મિત્રો, આ જે છે ત્યાં મિત્રો નદીના જાલ સરોવરમાં લાકડાના, મિત્રો લાકડાના બનાવેલા જે ઘરને હાઉસ બોટ કહેવાય છે. હાઉસ બોટમાં મિત્રો બધા જે પણ સહેલાનીઓ, જે પ્રવાસીઓ જાય છે કાશ્મીરમાં, શ્રીનગરમાં જાય તે હાઉસ બોટની એક વખત અનુભવ કરે છે. શું તમે ગયા હોય તો હા પાડો. હાઉસ બોટની અંદર એક દિવસ રોકાય છે અને એક આનંદ, દરિયા નદીની સરોવરની વચ્ચે મિત્રો રહેવાનું, જમવાનું એક અલગ આનંદ હોય છે. અને સહેલાનીઓ છે મિત્રો સ્પેશિયલ હાઉસ બોટ માટે ત્યાં જાય છે, જે લાકડાના બનાવેલા ઘર છે નદીની અંદર. ઓકે, ત્યાર પછી નીચેના પૈકી કયા લોકો ઉનાળામાં ઊંચી જગ્યાએ ઘેટાને ચરાવવા માટે જાય છે? અને આનો જવાબ એ તમારે હોમવર્કમાં આપું છું, તમે પાઠ્યપુસ્તકમાંથી જોઈ અને જવાબ ટીક કરો, ABCD. તમે પણ મિત્રો જો મહેનત કરશો તો જ તમને સફળતા મળશે. જીતુ સર એકલા તમને તૈયાર આપી દેશે એવું નહીં ચાલે, તમારે થોડીક મહેનત કરવાની છે. કાશ્મીરની આબોહવા કેવી હોય મિત્રો, હંમેશા યાદ રાખજો. આપણે ભારતના નકશાની જો વાત કરીએ તો ભારતના નકશાની અંદર જો આ રીતે આપણે નકશો છે તો કાશ્મીર આપણને ખબર છે આ ઉપર ઉત્તર ભારતમાં આવેલું છે. ઓકે, ગુજરાત છે એ અહીંયા પશ્ચિમમાં આવેલું છે. અને મિત્રો આ બધા જે પૂર્વના રાજ્યો, પૂર્વોત્તરના 7 રાજ્યો ખૂબ અગત્યના છે. આ નીચે બધા છે દક્ષિણ હશે. તો આ પહાડી એરિયો છે, બરફ હોય. હવે તમે જ વિચારો, બરફ હોય તો ત્યાં શું હોય? આ ઉપરનો ભાગ બરફથી છવાયેલો હોય છે. ઓકે, હિમાલયની પર્વતમાળા આવેલી છે, અહીંયા લેહ લદ્દાખ આવેલું, એટલે હંમેશા આબોહવા કેવી હોય છે? ઠંડી હોય છે. કાશ્મીરની આબોહવા ઠંડી. ઠંડુ રણ મિત્રો, ઠંડા રણ માટે ભારતમાંથી, વિશ્વમાંથી મિત્રો જો લોકો આવતા હોય ઠંડા રણનો લેવા મજા, તો એ આવે લેહ. મિત્રો લેહ છે એ મનાલીથી ઉપર આવેલું છે. મનાલી છે ત્યાંથી ઉપરની બાજુ જાય અને અહીંયા શ્રીનગર છે, શ્રીનગરની સાઈડમાં અને મનાલીની ઉપર આખે આખું એક ઠંડુ રણ છે જેને લેહ કહેવાય, લેહ લદ્દાખ. ઓકે, આ પણ એક મિત્રો ફરવા જેવું સ્થળ છે. હવે તાક્ષવી નામની છોકરી છે, કયા સરોવરમાં શિકારાનો આનંદ? મેં તમને કીધું કે શિકારા જે હાઉસ બોટ હોય છે, જે દરિયાની સરોવરની વચ્ચે જે હાઉસ બોટ છે એને શિકારા નામ આપવામાં આવેલું છે, જે આવેલું છે દાલ સરોવર. મેં હમણાં જ આગળ વાત કરી કે ઝેલમ નદી અને દાલ સરોવરમાં જે આ લાકડાની બોટની અંદર જે સહેલાનીઓ પ્રવાસીઓ જાય છે એને શિકારા કહેવાય છે. હવે તાશીનું ઘર શેનું બનેલું હતું? પથ્થરોનું, ઈંટોનું, સિમેન્ટનું કે પ્લાસ્ટિકનું? તો મિત્રો ત્યાં વૃક્ષો તો છે જ ઘણા બધા, પણ એનું જે ઘર છે એ પથ્થરોનું બનેલું હતું. મિત્રો પથ્થરોનું બનેલું હતું અને એની જીવન છે મિત્રો ખૂબ જ હાર્ડ, એમ કહેવાય સંઘર્ષમય એ લોકોનું જીવન છે. ખૂબ ઠંડા પ્રદેશમાં રહેવાનું છે.
બરફ પણ પડે છે અને વિચારી લેજો કે કેવું એનું જીવન હશે. જો તમે એક વખત ત્યાં જઈ આવો તો તમને ખબર પડે. હવે ચાંગથાંગ જે જાતિ હતી મિત્રો, એ દરિયાની સપાટીથી, જે ચાંગથાંગનું મેદાન છે દરિયા સપાટીથી કેટલા મીટર ઊંચાઈ આવેલું છે? તો મિત્રો આ એક પ્રશ્ન ખાસ અગત્યનો કહી શકાય કે સમુદ્રની સપાટીથી 5000 મીટર ઊંચાઈ પર આ ચાંગથાંગનું મેદાન આવેલું છે. અને આ તમારા 13મા પાઠ 13 છે એની અંદર આ બધા એટલા પ્રશ્નો લીધા મિત્રો. આમાં અલગ અલગ 5થી 7 મુદ્દા એવા છે જે તમને કન્ફ્યુઝ કરે છે. આનો લેખા કોને કહેવાય, રેબો કોને કહેવાય, ડબ કોને કહેવાય, આવા પ્રશ્નો એકબીજાની સાથે મળી જાય છે. તો એ ન થાય એટલા માટે જ મેં તમને સ્પષ્ટતા થાય અને આ પાઠના મોટા ભાગના પ્રશ્નો તમારા માટે કવર કર્યા છે વિડીયોમાં. 15 પ્રશ્નો છે, તો મિત્રો શેર કરજો. જો તમારે ગણિત નબળું હોય તો આ પાયો નામની બુક્સથી તૈયારી થશે અને જો તમારે સીઈટી પાસ થવું હોય આ બુક્સની સાથે 10 મોડલ પેપર, મિત્રો મોડલ પેપર ફ્રી મળે છે, ખાસ કહું છું મફત છે, કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં નહીં આવે. બુક્સ ખરીદી આપની અનુકૂળતાએ કરી શકો છો. તો અહીંયા સુધી રાખીએ. જય હિન્દ, જય ભારત.